જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. વિજયા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, મહા મહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એના વ્રતની વિધિ શું છે? આપ કૃપા કરીને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, યુધિષ્ઠિર, એક વખત નારદજીએ બ્રહ્માજીને મહા મહિનાના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું. ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે એમની જે કથા અને વિધિ કહી હતી એ સાંભળો. બ્રહ્માજીએ કહ્યું, નારદ, આ વ્રત ઘણું પ્રાચીન, પવિત્ર તથા પાપનાશક છે. રાજાઓને વિજય અપાવે છે, એમાં જરા પણ સંદેહ નથી. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે એમણે લક્ષ્મણજીને પૂછ્યું હતું, સુમિત્રાનંદન, આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય? આ અત્યંત અગાધ અને ભયંકર જળચરોથી ભરેલ છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આને સુગમતાથી પાર કરી શકાય. લક્ષ્મણજી બોલ્યા, હે પ્રભુ, આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ છો. આપનાથી શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપના બકદાલ્ભ્ય નામના મુનિ રહે છે. આપ એ પ્રાચીન મુનીશ્વર પાસે જઈને એમને જ આનો ઉપાય પૂછો. શ્રી રામચંદ્રજી મહામુનિ બકદાલ્ભ્યના આશ્રમ પર પહોંચી અને એમણે પ્રણામ કર્યા. મહર્ષિએ પ્રસન્ન થઈ શ્રી રામજીને આગમનનું કારણ પૂછ્યું. શ્રી રામચંદ્રજી બોલ્યા, બ્રહ્મન, હું લંકા પર ચડાઈ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. હે મુનિ, હવે જે પ્રમાણે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય કૃપા કરીને કહો. બકદાલ્ભ્ય મુનિએ કહ્યું, હે શ્રી રામજી, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. ચોક્કસ આપ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. રાજન, હવે આ વ્રતની ફળદાયક વિધિ સાંભળો. દશમના દિવસે સોના, ચાંદી, તાંબા અથવા માટીનો એક કળશ સ્થાપિત કરવો. એ કળશમાં જળ ભરીને એમાં નવા પાન નાખીને કળશ પર ભગવાન નારાયણના સુવર્ણમય વિગ્રહની સ્થાપના કરવી. એકાદશીના દિવસે કળશને પુનઃ સ્થાપિત કરવો. માળા, ચંદન, સોપારી અને નારિયેળ વગેરે દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશ પર સપ્તધાન્ય અને જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું. કળશ સમક્ષ બેસીને ઉત્તમ કથા વાર્તા વગેરે દ્વારા દિવસ પસાર કરવો તથા રાત્રે પણ ત્યાં જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીપક રાખવો. પછી બારસના દિવસે સૂર્યોદય થતાં એ કળશને કોઈ જળાશય પાસે, નદી, ઝરણું અથવા તળાવના કિનારે સ્થાપિત કરવો અને એની વિધિવત પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશનું વેદ વેતા બ્રાહ્મણને દાન કરવું. કળશ સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ. શ્રીરામ, આમ આપના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજય એકાદશીનું વ્રત કરો. આમ કરવાથી આપનો વિજય થશે. બ્રહ્માજી કહે છે, નારદ, આ સાંભળી શ્રી રામચંદ્રજીએ મુનિના કથનાનુસાર એ સમયે વિજય એકાદશીનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજી વિજયી થયા. એમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા. બેટા, જે મનુષ્ય આ વિધિ પ્રમાણે વ્રત કરે છે એમની આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને એમનો પરલોક પણ અક્ષય બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ કારણે વિજય એકાદશીનું વ્રત કરવું. આ પ્રસંગના પઠન અને શ્રવણથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલી વિડીયોની આવી રીતે માહિતી મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.